મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા અને સાબરકાંઠાની સરહદ પર આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરાવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત ટેકાનો ભાવ ઘઉં માટે રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે. આ વર્ષે એટલે કે 2025માં જન્માષ્ટમીનો મેળો રાજકોટના રેસકોર્સ મેદાનમાં યોજાવા જઈ રહ્યો છે, જ્યાં ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ તેમજ રાઇડ્સ જોવા મળે છે. એક જ દિવસમાં કોરોનાના 21 નવા કેસ સામે આવતા કુલ આંકડો 34 પર પહોંચી ગયો છે. આ વધારો આરોગ્ય તંત્ર માટે ફરી એકવાર સાવચેતીનો સંકેત આપી રહ્યો છે. કરણ જોહરના ઓટીટી પર નવા અનસ્ક્રિપ્ટેડ ઓરિજિનલ શો the ટ્રેડર્સનું ટીઝર શુક્રવારે રિલીઝ થઈ ગયું છે. આ સાથે નિર્માતાઓએ પ્રીમિયરની તારીખ પણ જાહેર કરી છે. સરહદ પર તૈનાત બોર્ડર સિક્યુરિટી ફોર્સને મળેલા ઇનપુટ મુજબ લગભગ 3 ડઝન શંકાસ્પદો નેપાળ પહોંચી ગયા છે. તેઓ ઉત્તર પ્રદેશમાં ખુલ્લી બહરાઇચ નેપાળ સરહદ દ્વારા ભારતમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા છે. ડીએમકે સાંસદ કનીમોઝીના નેતૃત્વમાં એક પ્રતિનિધિમંડળ રશિયાની મુલાકાતે છે. આ પ્રતિનિધિમંડળનું મોસ્કો એરપોર્ટ પર પહોંચે તે પહેલા જ ડ્રોનથી હુમલો થયો હોવાનું જાણવા મળ્યું છે. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે શાહબાઝ શરીફ અને અસીમ મુનીર વચ્ચે વધુ એક તણાવ વધવાનો છે. ભારતના એનએસએ અજીત ડોભાલ પાકિસ્તાનના વિનાશ માટે વધુ સામગ્રી લાવવા રશિયા જઈ રહ્યા છે. દેશની અંદર પણ આવો જ એક ટાવર બનાવવામાં આવી રહ્યો છે, જેનું નામ ઓબ્ઝર્વેટરી ટાવર રાખવામાં આવશે અને તે ગોવામાં બનાવવામાં આવી રહ્યો છે. સલમાન ખાને પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક તસવીર શેર કરી છે, જેમાં સલમાન ખાન અભિનેતા સૂરજ પંચોલી સાથે જોવા મળી રહ્યો છે.